ગયા. સવારના દૂધ ગરમ ગરમ હોય એની અંદર ઈસબગુલ લેતા, ઈસબગુલ લેતા માટે પેટ સાફ થઈ જાય. અને ઈસબગુલ ન લેતા હો તો દૂધની અંદર લીલી પીપળનો પાવડર એક ચપટી, સૂંઠનો પાવડર એક ચપટી અને મરી અડધી ચપટી નાખી અને એલચીનો પાવડર નાખીને દૂધમાં ઘી દૂધની સાથે પી જાઓ અને રોટલી અને શાક લો. તમને કોઈ વર્ષી તપમાં સાંજના તમને બરોબર ભૂખ લાગે, કોઈ જાતની ચિંતા નહીં અને તમારા ઘરની અંદર તમે વર્ષી તપ કરી શકશો અને સાત્વિકતા કરો. અને એમનો જ મેં આદર્શ લીધો છે. એટલે હું કહું કે જો મારા જીવનની અંદર વર્ષી તપના આદર્શ હોય તો ગુણોદય સાગર મારા સાહેબ વર્ષી તપ કર્યું. આજથી 24 વર્ષ પહેલા માટુંગા 25 વર્ષ પહેલા ચોમાસું હતું. તમને બધાને ખ્યાલ છે, સાહેબ ખૂબ જ બીમાર પડી ગયા, મગજનો તાવ ને સાહેબ ફાંસી ગરમ થઈ ગયો હતો. કોઈ પણ દવા લીધા વિના એક દિવસ ઉપવાસ અને એક દિવસ બેસવામાં કોઈ ચીજ નથી રહેતી. સંઘ ચિંતામાં પડી ગયો કે સાહેબનું આટલું મોટું વર્ષી તપ છે અને સાહેબ કાંઈ લેતા નથી, દવા નથી લેતા. પન્યાસી મહારાજ ચંદ્રશેખર મહારાજ સાહેબને ખબર પડી. ચંદ્રશેખર જીવન અબજીમાં હતા. ચંદ્રશેખરજી મહારાજ સાહેબને હું ખરેખર એ વ્યક્તિને મહાન એટલા માટે કહું છું, એવો વ્યક્તિ સમાજમાં આચાર્યો કે જૈન તથાકથિત એવો વ્યક્તિ નથી મળ્યો. એવા પન્યાસી મહારાજ ચંદ્રશેખરજી મહારાજ સાહેબ પોતે 82 પગથિયા ઊંધા પગથિયા ચડી અને ઉપર આવ્યા. ક્યાં આવ્યા? મહાજનવાડીમાં. અને સાહેબના પગમાં બેસીને રડવા લાગ્યા. સાહેબ બીમાર, સાહેબ કોઈ દવા લે નહીં. અને સાહેબે કીધું કોણ રડે છે, મને ઊભો કરો. ઊભો કર્યો, ઊભો કર્યો. અમે સાહેબજીને જરાક એકાથી તે ઊભા કર્યા સંધાર્યા ઉપર. અને સાહેબ કે પન્યાસી તમે આવે? હા. રડો શા માટે છો? એ પન્યાસી મારે શું કીધું ખબર છે? રડવું નતું કે શું તમારા જેવા મહાપુરુષો જો આવી રીતે શરીરને ગુમાવી દેશે, તમે ચાલે જશો તો આ સમાજનું શું થશે, આ શાસનનું શું થશે? અને કલાપુરુષ મહાસાહેબ ચાલ્યા ગયા, તમે કચ્છ છોડ્યું ને એમને કચ્છ છોડ્યું તો ભૂકંપ આવી ગયો. આ તમે આવી રીતે ન કરો, પારણો કરો. ત્યારે સાહેબે કીધું, પન્યાસી મહારાજને એટલી જ વાત કરી, મારી એક શરત છે. શું શરત છે? કે તમે જો આચાર્ય પદવી લો તો હું મારો વર્ષી તપ છોડું. પન્યાસી મહારાજ કહે કે હું એ છૂટવાનો નથી, પણ કહેવાનો મતલબ કે આવા મહાપુરુષ આટલો બધો બીમારી હતી છતાં પણ વર્ષી તપ ન છોડ્યો, હોસ્પિટલ દાખલ ન થયા, 25 વર્ષ બીજા જીવ્યા, 20 વર્ષ બીજા એમણે જીવ્યા. અને એની અંદર જે મને એક જ્યોતિષે કીધું કે મારે આ 20 વર્ષમાં એટલા બધા શાસનના કાર્યો કરશે કે જે મને ગુણસાગર મારશે કહેતા કે કવિન્દ્ર તું ભલે મુઝે શિષ્ય છે, તું ભલે મારો શિષ્ય છે, પરંતુ તું ક્યારે પણ ગુણોદર સાગર સુને સાથ છોડતો નહીં, એમની સાથે જ રહેશે, એમની સાથે રહ્યો, એમના આશીર્વાદથી, એમના પ્રભાવથી ખરેખર. અને પંડિતજી પોતે કહેતા હતા કે ચક્રવર્તી જેવું શાસન ભોગવશે અને સમાજની અંદર ઉત્થાન કરશે. આજે જૈન શાસનમાં આટલી બધી અચલગંજની જે ઉત્થાન થયું છે ને, એની અંદર આવા મહાપુરુષનો પ્રભાવ છે, એના જ આપણે બધા અનુયાયીઓ છીએ. એટલું ચોક્કસ કહીશ કે તમે બધા એકડો વખત ઝંપલાઈ જાઓ. માએ પડ્યા તે મા સુખ માણે, બહાર ખેંચા તાણી. સમજ્યા કે ના? તમે સમુદ્રની બહાર જોયા કરો, એનાથી કાંઈ ન મળે. મોતી મેળવા હશે તો થોડીક અંદરમાં ડૂબકી મારવી પડશે, તો તપની ડૂબકી મારો. એક તપ કરશો, જો તમે વ્યાખ્યાન રોજ સાંભળતા હો, પણ વ્યાખ્યાનનો આધાર શું? આચારો ધર્મ. તમે વ્યાખ્યાન સાંભળ્યા બાદ જો તમે તમારા જીવનમાં આચારમાં ના આવો તો ધર્મ ખાલી સાંભળે મારશે બહુ સારો કહેવા, અને બહુ મંત્ર મારશે બધા કહેવા, પછી બેનો બધી વાતો કરશે, ઓ મંગલિક વડો કહેવા, વ્યાખ્યાન સારો. તો થોડું થોડું અનુકરણ કરો, આરાધના કરો, જીવનમાં તમે આગળ વધશો. આત્માને પોતાને ખબર પડે કે શરીર અને આત્મા ખાલી દેહ પરિવર્તન કરે છે, એનાથી ન ચાલે. પત્રિકામાં આવતું કે ફલાણા વ્યક્તિએ દેહ પરિવર્તન કરશે. દેહ પરિવર્તન તો તમે તમારા સજાગતાપૂર્વક તપસ્યા કરો, તમને ખબર કે દેહ આત્માને શું છે ખબર પડે. એવા પ્રકારની આરાધનામાં આગળ વધો. સાથે સાથે મુલુંડ સંઘની આજે સવારના ઉપર આટલી સંખ્યા, વિશાળ સંખ્યામાં તમે બધા સમય કર્યો છો. ખૂબ જ ધન્યવાદ, અભિનંદન. અને જીવનમાં જે થાય એટલે આરાધના કરીને આત્માનું ઉત્થાન કરો. એ શુભેચ્છા. પછાણ.